જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. યુટ્યુબની મારી આ Satsang Bhjan ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ ચેનલમાં તમને દરરોજ ધાર્મિક વાર્તા, મંત્ર, પૂજા, ભજનના વિડીયો જોવા મળશે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા ધર્મપ્રેમી ભક્તો સુધી આ વિડીયોને શેર કરજો, જેથી કરીને એ લોકોને પણ આનો લાભ મળે. ધન્યવાદ ભક્તો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સામા પાંચમ કે ઋષિ પાંચમ વ્રતનું મહાત્મ્ય. મિત્રો, જાણીએ અજાણીએ થતા દોષના નિવારણ માટે આ સામા પાંચમનું વ્રત ખૂબ જ ફળદાયી છે અને બધા દોષોને દૂર કરનારું આ વ્રત છે. મિત્રો, જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક શેર કરી, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ મિત્રો. તો હવે આપણે સામા પાંચમ વ્રત વિશે જાણીએ. ભાદરવા સુદ પાંચમને સામા પાંચમ કહે છે. મોટે ભાગે સ્ત્રીઓ રજોદર્શન સમયે જાણીએ અજાણીએ થતા દોષોનું નિવારણ કરવા આ વ્રત કરે છે. પુરાણોમાં આ દિવસે ઋષિ પાંચમ તરીકે વિખ્યાત છે. પ્રાતઃકાળે સૂર્યોદય પહેલાં સ્નાન આદિથી પરવારી અઘેડાનું દાંતણ કરવું, શરીરે માટી ચોળવી, માથામાં આમળાની ભૂકી નાખવી અને ચોળીને નાહવું. ભોજનમાં ફક્ત સામો લેવો, અન્ન ન લેવું. વડીલો તથા ગુરુની સેવા કરવી. આ વ્રત પાંચ વર્ષનું છે. વ્રત પૂર્ણ થયે ઉજવણું કરવું. તે દિવસે યથાશક્તિ બ્રહ્મભોજન કરાવી દક્ષિણા આપી અને કોરા વસ્ત્રનું દાન કરવું. સર્વે ઋષિઓની પૂજા કરવી અને મા અરુંધતીનું સ્મરણ કરવું. પ્રાચીન કાળમાં ચંદ્રદેશમાં ત્રિલોકી નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે ખૂબ જ પવિત્ર અને જ્ઞાની હતો. તેની પત્નીનું નામ ત્રિલોચના હતું. તેમને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી હતા. પુત્રનું નામ સુદર્શન અને પુત્રીનું નામ સુશીલા. પણ સુદર્શન પણ પિતા જેવો જ વિદ્યા, વિસંગી અને જ્ઞાનવાન હતો. પુત્રી સુશીલા પણ અતિ સુંદર હતી. પતિ પત્ની ધર્મભાવપૂર્વક ગૃહજીવન વિતાવી રહ્યા હતા. પુત્રીનો યૌવનકાળ આવતા ત્રિલોકીએ ધામધૂમથી પુત્રીને પરણાવી કન્યાદાન કર્યું. બદકિસ્મતે સુશીલાનો પતિ ટૂંક સમયમાં મૃત્યુ પામ્યો અને એ દીકરી વિધવા બની ગઈ. પુત્રી સુશીલા રોતી કકડતી પિયર આવી. યુવાન પુત્રીને વિધવા વેશે જોઈ અને એનો વિધવાનો ભોગ બનેલી જોઈ માતા પિતાનું તો અંતર કકડી ગયું. પણ જેમ કાળ સામે કોઈનું ચાલતું નથી એવું આશ્વાસન આપણી અને તેને પુત્રીને ધર્મ, ધ્યાન, વ્રત, તપમાં એકાગ્ર થવા કહ્યું. પુત્રીના અકાળ વૈવિધ્યથી બ્રાહ્મણ બ્રાહ્મણીનું મન આ સંસાર ઉપરથી ઉઠી ગયું. પુત્રીને લઈ તેઓ પોતાના પુત્ર સુદર્શનને ઘરની બધી જવાબદારી સોંપી દઈ પુત્રી સાથે ગંગા કિનારે જઈ એક આશ્રમ બાંધી અને રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરી પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો પસાર કરવા લાગી.
ત્રિલોકી પાસે દૂર દૂરથી કેટલાક શિષ્યો વિદ્યાભ્યાસ માટે આવવા લાગ્યા. ઉનાળાનો સમય હતો. પુત્રી સુશીલા કામકાજથી પરવારી એક ઝાડ નીચે ઠંડકમાં આરામ કરવા બેઠી. થોડી જ વારમાં તેને ઘસઘસાટ ઊંઘ આવવા લાગી. તે ભર ઊંઘમાં હતી એવામાં અચાનક તેના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા. અચાનક એક શિષ્યની દ્રષ્ટિ એના ઉપર પડી અને પોતાની ગુરુપત્ની પુત્રીની આવી હાલત જોઈ તેને કમા કમાટી ઉપજી ગઈ. તે તો દોડતો દોડતો આશ્રમમાં ગયો અને પોતાના ગુરુપત્ની ત્રિલોચનાને કહેવા લાગ્યો, માતાજી, બહેનના શરીરે તો અસંખ્ય કીડા તરફડી રહ્યા છે, જુઓ તો ખરા. શિષ્યની વાત સાંભળી ત્રિલોકી અને ત્રિલોચના દોડતા દોડતા બહાર આવ્યા. ઝાડ નીચે જઈને જુએ છે તો પોતાની પુત્રીના શરીરે અસંખ્ય કીડા ખદબદી રહ્યા હતા. ગુરુ અને શિષ્યો તેને ઉપાડી આશ્રમમાં લાવ્યા. પછી ગુરુ ત્રિલોકીએ શાંત ચિત્તે સમાધિ લગાવી. પુત્રીના પૂર્વજન્મના કર્મો જોયા. તેણે કહ્યું, આપણી પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી. તે રજસ્વલાનો ધર્મ પાળતી ન હતી. તે રજસ્વલા ધર્મમાં વાસણ કુસણ ઘર વખરીને અડકતી અને ઘરનું બધું જ કામ કરતી. તેના પાપે તેની આ દશા થઈ છે. વળી બીજી છોકરીઓ જ્યારે સામા પાંચમનું વ્રત કરતી ત્યારે તેની ઠેકડી ઉડાવતી. આ પાપે તેને અકાળે વૈવિધ્ય ભોગવવું પડ્યું છે. હે પ્રિય, જે પોતાનો ધર્મ ચૂકે અને બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે તેની આવી સ્થિતિ થાય છે. બ્રાહ્મણી ત્રિલોચનાએ આનો કોઈ ઉપાય બતાવવા કહ્યું. ત્યારે બ્રાહ્મણે કહ્યું, આપણી પુત્રીને સામા પાંચમનું વ્રત કરવું પડશે. સુશીલાએ મનોમન આ વ્રત કરવાનો નિર્ણય લીધો અને તે વ્રત કેવી રીતે કરાય તે બાબતે પિતાને પૂછવા લાગી. ભાદરવા સુદ પાંચમના દિવસે સામા પાંચમનું વ્રત કરાય. આ દિવસે સવારે ઉઠી નાહી ધોઈ ઘીનો દીવો કરવો, દીવા આગળ ફળફળાદી નૈવેદ્ય ધરવું, વ્રત કરનારે સપ્તઋષિનું ધ્યાન ધરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનો સમાવેશ થાય છે. ત્યારબાદ તેમની કથા સાંભળવી. તે દિવસે સામો, ફળફળાદી અને કંદમૂળ ખાઈ શકાય છે. તે દિવસે વ્રત કરનાર થોડો સામો ખાય અને ઉપવાસ કરે તો તેનું ફળ ઉત્તમ મળે છે. તે દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું. જો વ્રત શુદ્ધ ભાવથી કરવામાં આવે તો તેનું ફળ મળે છે. આ વ્રત કરવાથી રજસ્વલા ધર્મના ભૂલથી થયેલા દોષો નાશ પામે છે અને આ લોક તથા પરલોકમાં પણ સુખ પામે છે. સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કર્યો. તેના શરીરની પીડા ઓછી થવા લાગી. થોડા જ દિવસમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ.
તેને ભાદરવા સુદ પાંચમના દિવસે પિતાજીએ કહ્યું તે પ્રમાણે સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક શરૂ કર્યું. તેથી તેના દોષોનું નિવારણ થયું. જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ સામા પાંચમ કે ઋષિ પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરે છે તેના સર્વ દોષોનું નિવારણ થાય છે અને તેને અજાણપણે થયેલા દોષો બળીને ભસ્મ થઈ જાય છે અને તેને સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ મળે છે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.